જુનાગઢના ભેસાણમાં અત્યાર સુધીમાં બાવીસ ટકા મતદાન થયું છે, જેમાં ફર્સ્ટ ટાઈમ વોટર યુવાન, મહિલાઓ, બુઝુર્ગો અને એસી વર્ષથી મોટી ઉંમરના વયો વૃદ્ધ શાંતાબેન તળાવિયાએ મતદાન કરી લોકતંત્રના પર્વની ઉજવણી કરી યુવાનોની મતદાન જાગૃતિ અંગેની પ્રેરણા આપી છે.
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ તાલુકો, ગીર સોમનાથ જુનાગઢમાં ખાસ આ મોટું લોકતંત્ર અને આજે ચૂંટણીનું મતદાન, એટલે તમે જોઈ શકો છો કે મહિલાઓ, યુવાનો બધા ખાસ આ પર્વમાં મતદાન કરવા આવેલા છે. આપણે પૂછીશું, મહિલાઓ છે, એટલે બેન કેવું લાગે છે આ તો લોકતંત્ર?
બહુ સારું લાગે છે. મતદાન કરીને બહુ ખુશીની લાગણી થાય છે અને સરકાર કોઈની પણ આવે પણ મહિલાઓ માટે સારા કામ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
બેન બેન કેવું લાગે છે કોઈ પણને મત કરો તો આજે આપ આપણી ઉંમર શું છે?
મારી ઉંમર સાઠ વર્ષ.
સાઠ વર્ષ. કેવું લાગે છે? તમે તો બુઝુર્ગ છો અને ઘણી સરકારો જોઈ છે, કેવું લાગે છે?
બહુ સરસ, મતદાન પણ બહુ સારું થયું છે અને મહિલા તરીકે અમને બહુ સારું લાગ્યું અને ગમે તે સરકાર આવે, અમને ખુશીની લાગણી છે અને મહિલાઓ માટે સારા કામ કરે એના માટે અમને ગર્વ છે.
બેન, આપ પણ યંગ છો, કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે મતદાન કરીને, ખુશી થાય છે લાગણીની. એક મહિલાઓ સશક્તિકરણ, મહિલા આગળ વધે એના માટેની કોઈ પણ સરકાર આવે પણ મહિલા આગળ વધે એને એના માટે લાગણી.
તમે જોઈ શકો છો કે સશક્તિકરણ મહિલાનું થાય એના માટે ખાસ મહિલાઓ પણ માંગ કરી રહી છે. અન્ય છે, તમે જોઈ શકો છો કે હેન્ડીકેપ જે દિવ્યાંગ લોકો હોય એમને પણ ખાસ મતદાન કરવામાં ખુશી છે. બેન પણ અને ભાઈ પણ તમે જોઈ શકો છો. બેન, મતદાન કરવા આવ્યા, કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે, બહુ લાગણીની વાત છે. બહુ સરસ સરકાર આવી, સારું અમારા માટે લાગણી, ભાઈઓને પ્રોત્સાહન આપે એ વધારે સારું.
મહિલાઓને પ્રોત્સાહન મળે. કેવું લાગે છે? આપ ચાલીને આવ્યા છો, આપ તો એકદમ તકલીફ તકલીફ પડે.
બહુ બહુ સારું લાગે છે અને આ તકલીફ જરાય નથી. જીવંત લોકશાહીને ટકાવી રાખવા માટે મતદાન કરવું જરૂરી છે.
તમે જોઈ શકો છો કે મતદાન કરવું જરૂરી છે અને અહીંયા પોલીસ ફોર્સ એટલે ચૂંટણી પંચ, પોલીસ પણ જે બુઝુર્ગ લોકો છે તો સ્ટ્રેચરની વ્યવસ્થા કરવામાં આવેલી છે, પાણી, બધી જ સુવિધા. તમારું સ્વાગત પણ ખાસ કરવામાં આવે છે ચૂંટણી પંચ દ્વારા અને આ લોકશાહીનો પર્વ ખુશી ખુશી લોકો ઉજવે છે. જુનાગઢ જિલ્લાની વાત કરવામાં આવે તો લગભગ બાવીસથી પચીસ ટકા જેટલું મતદાન અત્યારે થઈ ચૂક્યું હોય. Mahesh Kathiria, GTV news, Bhesan.
Mahesh Kathiria, GTV news, Junagadh.